નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા Cupની વાત કરવા આવ્યા છીએ કે જે આ ચા પીધા બાદ આપણે ફેંકી દેવાનો નથી. જે Cupનું આમ નામ છે બાયોડિગ્રેડેબલ Eco Friendly Cup. ની અંદર 45 મિનિટ સુધી આપણે જે ચા કે XYZ પીણું આની અંદર ગરમા ગરમ ભર્યું હોય તો પણ આ Cupની અંદર કંઈ થતું નથી. અને આ Cup જે બનાવવામાં આવ્યો છે એ આપણે ઘઉંનું જે હુસેલ આવે છે એ, પછી આપણે ડાંગરનું જે પાછળ જે કાઢ્યા પછી જે ભૂસું નીકળે છે એ, અને એ Eco Friendly હોય છે, એટલે આપણે ગાયને ડાયરેક્ટ ખવડાવશું ને તો પણ કંઈ થશે નહીં. તો આપણે એ પણ અત્યારે આપણે બતાવશું. શુભભાઈ, આપણે ચા ભરો એટલે આપણે બતાવીએ આપણે વ્યુઅર્સને. જો આ વ્યુઅર્સ, આ ધુમાડા નીકળી રહ્યા છે, વિડીયોમાં દેખાતા હશે ખબર નહીં, પણ આમ નીકળી રહ્યા છે. હવે આ ચા આપણે પીશું, 45 મિનિટ સુધી આની અંદર કંઈ નહીં થાય એની ગેરંટી. જો મિત્રો, આપણે એની અંદર ચા પી લીધી છે અને જોતા હશો કે ચા અંદર છે જ, મતલબ કે થોડી વધી છે, એટલે ટૂંકમાં આપણે પી લીધી છે. હવે આપણે ગાય કઈ રીતે ખાય છે ને, મતલબ એ એકચ્યુઅલમાં ખાય છે કે નહીં આપણે વિડીયોમાં જોશું, બરોબર? તો શું ભાઈ, થોડુંક નજીક કરજો કેમેરો. રેડી. આ ગાયે ખાઈ લીધું છે Cup. તો મિત્રો, તમારે આ ટાઈપના Cup જો તમારે મંગાવવો હોય તમારા ઘરે અથવા ધંધા અર્થે, તો ડિસ્પ્લેમાં નંબર આપેલું છે, કોન્ટેક્ટ કરી લેજો. કંપનીના નામ સાથે છે, તમારા ઘરે ડિલિવરી મળી જશે. નાનો ઓર્ડર હશે તો કુરિયર દ્વારા અને મોટો ઓર્ડર હશે તો ડોર ટુ ડોર ડિલિવરી મળી જશે.